નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અબડાસા શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં રાજ્યના અધિકારી શ્રી ડાયરેક્ટર ઓફ પ્રાઇમરી એજ્યુકેશનના એમ.એન. પટેલ સાહેબ દ્વારા વીઆરટીઆઈ શાળા નલિયા, નરેડી શાળા અને મોથાડી હાઈસ્કૂલના બાલવાટિકા ધોરણ 9 અને 11ના બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. પ્રાંત અધિકારી શ્રી કે.જે. વાઘેલા દ્વારા પોતાના બાળકને સરકારી આંગણવાડીમાં બેસાડીને પ્રેરણા આપી હતી અને શાળા નંબર 3 નલિયાના બાળકોને પ્રવેશ અપાવ્યો. મામલતદાર શ્રીજી પારખિયા સાહેબે એવીએલ હાઈસ્કૂલ અને મોડલ હાઈસ્કૂલના ધોરણ 9 અને 11ના બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. સાથે શિક્ષણના ટીપીઆઈ ઓ હુસેનભાઈ અને ટીઆરસી લખધીરસિંહ જોડાયા હતા અને અબડાસાના વિવિધ ગામોમાં આરએફઓ શ્રી, પાણી પુરવઠા, આઈસીડીએસ ના અધિકારીશ્રીઓ અને લાયઝન સીઆરસીઓ દ્વારા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. દરેક ગામમાં પ્રવેશોત્સવને સમાજ ઉત્સવ તરીકે ઉજવવામાં આવ્યો હતો અને આજે 1100 જેવા બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં અનેક શાળામાં દાતાઓ દ્વારા શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. Report by Divyarajsinh Jadeja. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે.